નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર આપણે જાણીશું તો મુખ્યમંત્રીની ખેડૂતોને મોટી ભેટ, મફત ગેસ, મફત વીજળી, પચીસો રૂપિયાની સહાય. મોદી સરકાર દ્વારા હવે સબસિડીની જગ્યાએ સાવ મફતમાં સોલાર પેનલ યોજના, રેશનકાર્ડ ધારકો ધ્યાન આપે, પાંચ લાખ રેશનકાર્ડ બંધ. જાણો હવે બે હજાર રૂપિયાનો ઓગણીસમો હપ્તો કોને નહીં મળે, જનધન યોજનામાં વારંવાર KYC છુટકારો, પચીસ હજાર રૂપિયાની ભેટ, વાહન ચાલકો માટે મોટા સમાચાર, મહિલાઓને સાત હજાર રૂપિયાની સહાય. આજના ખેડૂતો ઉપયોગી દસ મોટા સમાચાર અને આજના સૌથી મોટા સોના ચાંદીના ભાવ જાણીશું આજના વિડીયોની અંદર. દરેક સમાચાર, દરેક માહિતી જણાવીએ તે પહેલાં ગુજરાતના જે પણ મિત્રો Total Mahiti YouTube channel પર નવા છે એ દરેક મિત્રોને ખાસ વિનંતી છે, જો તમે હજુ સુધી Total Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે જ Total Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી મિત્રો દેશ દુનિયા અને આજના તાજા સમાચાર છે એ તમને સૌપ્રથમ અમારી Total Mahiti યુટ્યુબ ચેનલના માધ્યમથી દિવસભર અને સમયસર મળતા રહે. તો મિત્રો આજના તાજા સમાચારની શરૂઆત કરીએ તો હવે સોલાર પેનલ છે એ સાવ મફતમાં લગાવવામાં આવશે. હાલની કેન્દ્ર સરકાર એટલે કે મોદી સરકાર દ્વારા પ્રધાનમંત્રી સૂર્ય ઘર મફત વીજળી યોજના છે એ શરૂ કરવામાં આવી છે. હવે તમારા ઘર ઉપર મફત સોલાર પેનલ લગાવવામાં આવશે. આ યોજના થકી હવે એક બે નવા મોડેલ છે રજૂ કરવામાં આવ્યા છે, જે મુજબ સાવ મફતમાં પ્લાન્ટ તમારા ઘર ઉપર લગાવવામાં આવશે અને આ મોડેલ હેઠળ એક તૃતીય પક્ષ સંસ્થા તમારા ઘરની છત ઉપર સોલર પેનલ સ્થાપિત કરશે. સોલર પેનલ લગાવવા માટે તમારે કોઈ પણ પૈસા છે એ ખર્ચવાની જરૂર નથી, ફક્ત સોલર પેનલમાંથી વપરાતી વીજળી માટે જ ચૂકવણી કરવાની જરૂર છે. રાજ્ય સરકાર દ્વારા નામાંકિત પાવર કંપનીઓ અથવા તો સંસ્થાઓ તમારા ઘર ઉપર સોલર પેનલ લગાવશે અને પ્રધાનમંત્રી સૂર્ય ઘર મફત વીજળી યોજના અંતર્ગત તમારા ઘરની ઉપર મફત સોલર પેનલ પ્લાન્ટ છે એ લગાવવામાં આવશે, જેના થકી દરેક લોકોને છે એ સાવ મફત વીજળી મળવાની છે. જો તમારે પણ તમારા ઘરની અંદર અથવા તો તમારા ઘરની ઉપર સોલર પેનલ પ્લાન્ટ લગાવવો હોય તો નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો. તે પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો પાંચ લાખ રેશન કાર્ડ છે એ બંધ કરવામાં આવ્યા છે. સુપ્રીમ કોર્ટે એક તરફ ઈ શ્રમ પોર્ટલ ઉપર રજીસ્ટર થયેલા દરેક શ્રમિકોના એનએફએસ એટલે કે નેશનલ ફૂડ સિક્યુરિટી એક્ટ હેઠળ સમાવેશ થતા જે ચાર મહિનાથી રેશનિંગ નથી લીધું અથવા તો ચાર સપ્તાહથી જે અનાજ નથી લીધું એવા જે રેશન કાર્ડ અંતર્ગત અનાજ મળવું જોઈએ તેવો ચુકાદો આપેલો હતો. પરંતુ બીજી તરફ ગુજરાત સરકાર દ્વારા રેશન કાર્ડની સંખ્યામાં ઓછી કરવામાં આવી છે. છેલ્લા ત્રણ મહિનાની અંદર અનાજ નથી લીધું એવા રેશન કાર્ડ છે એ બંધ કરવામાં આવ્યા છે અથવા તો સાયલેન્ટ કરવામાં આવ્યા છે. પુરવઠા વિભાગે અત્યાર સુધીમાં પાંચ લાખ જેટલા રેશનિંગ અનાજ છે એ મેળવતા નાગરિકોના કાર્ડ સાયલેન્ટ કરી દીધા છે. જેમાં મિત્રો ખાસ કારણ એ દર્શાવવામાં આવ્યું છે કે જો તમે છેલ્લા ત્રણ મહિનાથી તમારા રેશન કાર્ડ અંતર્ગત જે મફત અનાજ અથવા તો જે સસ્તા દરે રાહત દરે અનાજ આપવામાં આવે છે એ અનાજ મેળવ્યું નથી અથવા તો અનાજ લીધું નથી તો એવા રેશન કાર્ડ છે એ હવે બંધ કરી દેવામાં આવ્યા છે, રદ કરી દેવામાં આવ્યા છે. તો તમારું રેશન કાર્ડ અત્યારે ચાલુ છે કે બંધ એ નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો. ત્યાર પછી મિત્રો સમાચારની અંદર આગળ જોઈએ તો પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત જે બે હજાર રૂપિયાનો હપ્તો આપવામાં આવે છે એ આ ખેડૂત મિત્રોને આપવામાં નહીં આવે, એટલે કે આ લોકોને ઓગણીસમો હપ્તાનો લાભ નહીં મળે. જે ખેડૂતોના પરિવારમાં એક સભ્ય પહેલેથી જ આ યોજના સાથે જોડાયેલો છે એવા દરેક જે ખેડૂત મિત્રો છે એમને પીએમ કિસાન યોજના અંતર્ગત ઓગણીસમો હપ્તો આપવામાં નહીં આવે. પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત જે બે હજાર રૂપિયાનો હપ્તો આપવામાં આવે છે એની સૌથી મોટી અપડેટ અત્યારે આવી ગઈ છે કે ઓગણીસમો હપ્તો ક્યારે આપવામાં આવશે. ઘણા બધા ખેડૂત મિત્રોની એવી પણ કમેન્ટ હતી કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત જે ઓગણીસમો હપ્તો આપવામાં આવે છે એની તારીખ છે જાહેર થઈ છે કે નહીં. તો મિત્રો, સરકાર દ્વારા હજુ સુધી ઓફિશિયલી જાણકારી કે માહિતી આપવામાં નથી આવી, પરંતુ એક સોશિયલ મીડિયા આધારિત અને અહેવાલ આધારિત એવી તારીખ જ નક્કી કરવામાં આવી છે કે પછી એવી તારીખના સમાચાર મળી રહ્યા છે જેમાં ઓગણીસ ફેબ્રુઆરી બે હજાર ને પચીસ સુધીમાં ખેડૂતોના બેંક એકાઉન્ટમાં ડીબીટીના માધ્યમથી ઓગણીસમો હપ્તો છે જાહેર થઈ શકે છે. એ પહેલાં તમને જણાવી દઈએ કે અરજદારની ઉંમર એક ફેબ્રુઆરી બે હજાર ઓગણીસના રોજ અઢાર વર્ષથી ઓછી હશે તો એવા ખેડૂત મિત્રોને પણ લાભ નહીં મળે. પોતાની ખેતીની જમીન નથી તો પણ લાભ નહીં મળે. અરજદાર સંસ્થાકીય જમીનનો માલિક છે, અરજદાર અને પરિવારના અન્ય સભ્યો એનઆરઆઈ છે, જેના પરિવારના સભ્યો પાછલા વર્ષમાં આવકવેરો એટલે કે ઇન્કમ ટેક્સ ભરેલો હશે એવા ખેડૂત મિત્રોને હવે પીએમ કિસાન યોજનાનો લાભ મળશે નહીં. પરિવારનો કોઈ પણ સભ્ય ડૉક્ટર, એન્જિનિયર, વકીલ, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ, આર્કિટેક્ચર અથવા તો એ સંબંધિત વ્યવસાયિક સંસ્થાઓ સાથે જોડાયેલો હોય તેવા પણ લોકોને છે પીએમ કિસાનનો હપ્તો નહીં મળે. જેમનું મહિનાનું પેન્શન દસ હજાર રૂપિયાથી વધારે આવતું હોય એમને પણ આ યોજનાનો લાભ નહીં મળે. અને અરજદારના નામે જમીન નોંધણી એક ફેબ્રુઆરી બે હજાર ઓગણીસ પહેલાંની હોવી જોઈએ. તેનું બેંક ખાતું આધાર કાર્ડ સાથે લિંક થયેલું હોવું જોઈએ અને એનપીસીએલ અને ડીબીટી સક્ષમ હોવું જોઈએ. આ બે ઓપ્શન શરૂ હશે તો જ બે હજારનો હપ્તો મળશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતોના ખાતામાં પૈસા આવશે. ખાતરની જે સબસિડી આપવામાં આવે છે એ હવે ડાયરેક્ટ ડીબીટીના માધ્યમથી ખેડૂતોના ખાતામાં આપવામાં આવશે. સરકારે ઘણા જિલ્લાઓમાં પાયલોટ પ્રોજેક્ટ શરૂ કર્યો છે. સરકારે દેશના કેટલાય જિલ્લાઓની અંદર પાયલોટ પ્રોજેક્ટ હેઠળ ડીબીટી દ્વારા ખાતર સબસિડી આપવાનું પણ કામ શરૂ કરી દીધું છે. અહીં ડીબીટીનો અર્થ એ થાય છે કે મિત્રો, જે રીતે તમારા બેંક એકાઉન્ટમાં પીએમ કિસાનનો હપ્તો આવે છે એ જ રીતે સરકાર દ્વારા ખાતર અંતર્ગતની જે સબસિડી છે એ ખેડૂતોના બેંક એકાઉન્ટમાં ડાયરેક્ટ જમા કરવામાં આવશે, ટ્રાન્સફર કરવામાં આવશે. તે પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, હવે દવાખાનાનો ખર્ચ છે એ થશે નહીં. દરેક વ્યક્તિ પાસે હવે લાઈફ ઇન્સ્યોરન્સ, હેલ્થ પોલિસી છે એ હોવી જરૂરી છે. હોસ્પિટલના બિલની નહીં પરંતુ ચિંતા એવી છે કે દરેક વ્યક્તિ પાસે પોતાનું લાઈફ ઇન્સ્યોરન્સ પોલિસી અને હેલ્થ કેર વીમો હોવો જોઈએ. સરકારે તે માટે એક મજબૂત પ્લાન્ટ બનાવ્યો છે.
જાહેરાત યુનિયન બજેટ બે હજાર પચીસમાં થઈ શકે છે અને હકીકતમાં સરકારે બે હજાર ને સુડતાલીસ સુધી યુનિવર્સલ ઇન્સ્યોરન્સ કવરેજનો જે ટાર્ગેટ છે એ પણ નક્કી કર્યો છે. એનો મતલબ એવો થાય છે કે સરકારનો પ્રયાસ એવો છે કે દરેક લોકો પાસે અને દરેક વ્યક્તિ પાસે હેલ્થ પોલિસી અને લાઈફ ઇન્સ્યોરન્સ પોલિસી હોવી જોઈએ. બે હજાર સુડતાલીસ સુધીમાં આ ટાર્ગેટ છે નક્કી કરવામાં આવ્યો છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતોને મળશે દિવસે વીજળી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રવિ કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસનો રાજ્ય સરકાર દ્વારા જે રાજ્યવ્યાપી પ્રારંભ છે બનાસકાંઠાના દાંતીવાડામાં સરદાર કૃષિનગરથી કરાવતા સ્પષ્ટપણે જણાવ્યું હતું કે રાજ્ય સરકાર દ્વારા હર પર ખેડૂતોની પડખે ઊભી રહેવા માટે તૈયાર છે. એટલું જ નહીં, કમોસમી વરસાદ, વાવાઝોડું કે જેવી કુદરતી આફતોના સમયે પણ ખેડૂતોના પાકને નુકસાન થાય તો સરકાર દ્વારા છે ખેડૂતોને ટેકો કરવામાં આવશે અને રાજ્ય સરકાર દ્વારા કૃષિ રાહત પેકેજ પણ છે એ જાહેર કરવામાં આવશે, એવો એક સંદર્ભ રાખવામાં આવ્યો છે. અને મુખ્યમંત્રીએ એ પણ કહ્યું છે કે તાજેતરમાં જ કમોસમી વરસાદ, વાવાઝોડું અને આફતથી પાકને થયેલા નુકસાન છે એ ખેડૂતોના બેંક એકાઉન્ટમાં એ સર્વેના આધારે જે સહાય છે એ જમા કરી દેવામાં આવી છે અને હવેથી ખેડૂતોને દિવસે પણ વીજળી આપવામાં આવશે. જે ખેતીવાડી ધરાવતા ખેડૂત મિત્રો છે એમને હવે દિવસે પણ ખેતીવાડીમાં છે એ વીજળીનો ઉપયોગ અને લાભ મળવો પડશે. ત્યાર પછી સમાચારમાં આગળ જોઈએ તો મિત્રો, રેશન કાર્ડમાં નવ વસ્તુ છે એ મફતમાં આપવામાં આવશે, એટલે કે ફ્રી આપવામાં આવશે. જેમાં રેશન કાર્ડ ધારકોને ખુશ ખબર આવી ગઈ છે, કારણ કે રેશન કાર્ડ ધારકો માટે એક સૌથી મોટા સમાચાર આવ્યા છે, જેમાં પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજનાના લાભાર્થીઓ માટે આનંદદાયક સમાચાર સામે આવ્યા છે, કારણ કે હવે લાભાર્થીઓને એટલે કે જે રેશન કાર્ડ અંતર્ગત નવ વસ્તુઓ છે એ મફતમાં આપવામાં આવશે, જેમાં ઘઉં, કઠોળ, ચણા, ખાંડ, મીઠું, સરસવનું તેલ, લોટ, સોયાબીન અને મસાલાનો સમાવેશ થાય છે. જો કે પુરવઠા વિભાગે અધિકારીઓ પાસે પણ આ યોજના અંતર્ગત યોગ્ય અમલ ક્યારથી કરવામાં આવશે એ અંતર્ગત સૂચના આપવામાં આવી નથી. પરંતુ અત્યારે જે સમાચાર મળી રહ્યા છે એમાં એવું નક્કી છે કે રેશન કાર્ડ અંતર્ગત હવે આવનારા સમયમાં છે એ ઘણી બધી વસ્તુઓ મફતમાં મળી શકે છે. ત્યાર પછી મિત્રો, સમાચારની અંદર આગળ જોઈએ તો બેરોજગાર યુવાનોને દર મહિને આઠ હજાર પાંચસો રૂપિયા છે એ આપવામાં આવશે. મિત્રો, કોંગ્રેસ સરકાર દ્વારા છે એ દિલ્હી માટે પોતાની ત્રીજી ગેરંટી છે એ જાહેર કરવામાં આવી છે. આ જાહેરાત યુવાનો માટે ખૂબ જ અનેરું છે એ કામ આપશે, કારણ કે આ યોજનાનું નામ છે એ યુવા ઉડાન યોજના રાખવામાં આવ્યું છે. કોંગ્રેસે કહ્યું છે કે જો તે સરકાર બનશે તો બેરોજગાર યુવાનોને એપ્રેન્ટિસશીપ તરીકે દર મહિને આઠ હજાર પાંચસો રૂપિયા આપવામાં આવશે. અને કોંગ્રેસના નેતા સચિન પાયલોટે પણ કહ્યું છે કે જે લોકો શિક્ષિત છે પણ બેરોજગાર છે તેમને દર વર્ષે એક વર્ષ માટે છે એ મદદ આપવામાં આવશે અને આ મદદ છે એ ઉપયોગમાં લેવામાં આવશે અને ઘણા બધા લોકોને છે એ ઉડાન યુવા ઉડાન યોજના અંતર્ગત છે આઠ હજાર પાંચસો રૂપિયા દર મહિને આપવામાં આવશે. તે પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતોને દસ હજાર રૂપિયાનો હપ્તો આપવામાં આવી શકે છે. એક ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ રજૂ થનાર જે કેન્દ્રીય બજેટ છે એમની પાસેથી ખેડૂતોને ઘણી બધી અપેક્ષાઓ છે.
પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના એટલે કે પીએમ કિસાન યોજના હેઠળ છ હજાર રૂપિયાથી વધી અને આ લાભ છે દસ હજાર રૂપિયા સુધી થઈ શકે છે. વાર્ષિક હપ્તો છે એ દસ હજાર રૂપિયા સુધી વધારવા અંગે પણ જોરદાર ચર્ચા ચાલી રહી છે. આ બજેટ મોદી સરકારના ત્રીજા કાર્યકાળનું પ્રથમ બજેટ અને પૂર્ણ બજેટ હશે અને ખેડૂતોની નજર પણ નાણામંત્રી નિર્મલા સીતારામનની સંભવિત જે જાહેરાતો છે અને જે પીએમ કિસાન યોજના અંતર્ગત કોઈ પણ ફેરફાર થતો હોય એ અંગે રહેશે. તે પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, હવે મહિલાઓને પણ સાત હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. એલઆઈસીએ બુધવારે એક નિવેદનમાં જણાવ્યું હતું કે યોજના શરૂ થયાના એક મહિના પછી બીમા સખી માટે કુલ નોંધણીઓ છે એના આંકડો બાવન હજાર પાંચસો ને અગિયાર પર પહોંચી ગયો છે. આમાંથી સત્યાવીસ હજાર છસો ને પંચાણું બીમા સખીઓની પોલિસી છે એ વેચવા માટે નિમણૂક પત્રો પણ આપી દેવામાં આવ્યા છે અને ચૌદ હજાર પાંચસો ને ત્યાસી બીમા સખીએ પોલિસી વેચવાનું શરૂ પણ કરી દીધું છે. અને આ યોજના મુજબ દરેક બીમા સખીને પ્રથમ વર્ષે સાત હજાર, બીજા વર્ષે છ હજાર અને ત્રીજા વર્ષે પાંચ હજાર રૂપિયાનું માસિક માનદ વેતન આપવામાં આવશે. એલઆઈસીએ આગામી ત્રણ વર્ષમાં બે લાખ બીમા સખીઓની નિમણૂક કરવાનો પણ લક્ષ્ય રાખ્યો છે. અઢારથી લઈ અને સિત્તેર વર્ષની વયની વચ્ચેની મહિલાઓને જેમણે ધોરણ દસમું પાસ કર્યું છે એમના માટે અરજી છે કરવા માટે પાત્રતા ધરાવવામાં આવી છે. તે પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, હવે બે હજાર ને પચીસમાં પચીસ હજાર રૂપિયાની ભેટ છે એ સામે આવી શકે અથવા તો પચીસ હજાર રૂપિયા સુધીની ભેટ પણ મળી શકે છે. કેન્દ્ર સરકારે માર્ગ અકસ્માતનો ભોગ બનેલા લોકોને તાત્કાલિક હોસ્પિટલમાં લઈ જનારા સારા માણસો માટે એક ઇનામ છે એ આપવા માટેની નક્કી કરેલી રાશિ છે, ઇનામની રકમ છે એમાં વધારો કર્યો છે. અત્યાર સુધીમાં પાંચ હજાર રૂપિયા આપવામાં આવતા હતા, એને વધારી અને હવે પચીસ હજાર રૂપિયાની છે એ રકમ કરવામાં આવી છે. મિત્રો, પુણેમાં માર્ગ સલામતી અભિયાન કાર્યક્રમ દરમિયાન કેન્દ્રીય માર્ગ પરિવહન અને રાજ્ય માર્ગ મંત્રી નીતિન ગડકરીએ આ માહિતી આપી છે, જે અંતર્ગત હવે પચીસ હજાર રૂપિયા સુધીની સહાય છે એ આપવામાં આવશે. તે પછી મિત્રો, સમાચારની અંદર આગળ જોઈએ તો વાહન ચાલકો માટે સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. વારંવાર રસ્તા ઉપર થતા અકસ્માત ઓછા કરવા માટે કેન્દ્ર સરકાર એક્શન મોડમાં આવી છે અને સરકારે એ પણ કહ્યું છે કે હવે ગાડીઓનો થર્ડ પાર્ટી વીમો હોવો જરૂરી છે. મોટર વ્હીકલ એક્ટ ઓગણીસો એકસો ને નવ્વાણુંની ધારા ચાર એકસો ને છેતાલીસ અંતર્ગત ભારતીય રસ્તા ઉપર ચાલતી જે તમામ ગાડીઓ છે એમાં ફરજિયાતપણે થર્ડ પાર્ટી વીમો હોવો જોઈએ અને થર્ડ પાર્ટી વીમો ન હોવો એ એક દંડનીય અપરાધ બની શકે છે અને જો કોઈ ઉલ્લંઘન કરે તો નવા નિયમ અનુસાર પહેલીવાર અપરાધ થયા પર ત્રણ મહિનાની જેલ અને બે હજાર રૂપિયાનો દંડ અને બીજી વાર ભૂલ થયા પર એમને ત્રણ મહિનાની જેલ અને એની સાથે ચાર હજાર રૂપિયાનો દંડ પણ છે એ થઈ શકે છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, જનધન યોજનામાં મોટા સમાચાર સામે આવ્યા છે.
જનધન યોજના અંતર્ગત ઘણા બધા ફેરફાર થતા છે એ જોવા મળી રહ્યા છે. જેની અંદર સૌપ્રથમ સમાચાર તમને જણાવીએ તો દેશમાં પ્રધાનમંત્રી જનધન યોજના છે એ હેઠળ કુલ ચોપન પોઈન્ટ જીરો ત્રણ કરોડ ખાતા ખોલવામાં આવ્યા છે અને એમાંથી પણ અગિયાર પોઈન્ટ ત્રીસ કરોડ ખાતા એવા છે જે નિષ્ક્રિય છે. જો કોઈ ગ્રાહક બે વર્ષથી વધુ સમય સુધી કોઈ પણ પ્રકારનું ટ્રાન્ઝેક્શન અથવા તો વ્યવહાર નથી કરતો તો એમનું બેંક એકાઉન્ટ નિષ્ક્રિય ગણવામાં આવશે. રાજ્યસભામાં પણ એક પ્રશ્નના લેખિત જવાબમાં નાણાં રાજ્યમંત્રી પંકજ ચૌધરીએ જણાવ્યું હતું કે વીસ નવેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં નિષ્ક્રિય ખાતામાં ચૌદ હજાર સાતસો ને પચાસ કરોડ રૂપિયા જેટલા પડ્યા છે અને જો આવા ખાતામાં લેવડ દેવડ નહીં કરવામાં આવે તો KYC નહીં કરવામાં આવે તો આ ખાતા છે એ બ્લોક થઈ શકે અને એમના પૈસા પણ બ્લોક થઈ શકે. તો તમારું પણ જનધન બેંક એકાઉન્ટમાં ખાતું છે તો પ્રધાનમંત્રી જનધન યોજના અંતર્ગત જો ખાતું ખોલાવ્યું હોય અને દસ વર્ષની અંદર જે ખાતાની અંદર કોઈ પણ પ્રકારનો ટ્રાન્ઝેક્શન નથી થયો, KYC નથી થયું કે પછી લેનદેન નથી થઈ, તો તમારા ખાતાની અંદર મિનિમમ સો રૂપિયાનું ટ્રાન્ઝેક્શન કરી અથવા તો લેવડ દેવડ કરી અને જમા ઉધાર કરી અને તમારું ખાતું છે એ સક્રિય કરી નાખજો. નકર નિષ્ક્રિય ખાતું છે એ હવે બંધ થઈ જશે, રદ થઈ જશે અને તમારા ખાતા પણ છે એની અંદર પૈસા પડેલા હોય, રકમ પડેલી હોય એ હવે બ્લોક થઈ જશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, સીએમએ ખેડૂતો માટે મોટી જાહેરાત કરી છે. ભૂપેન્દ્ર પટેલ સરકાર દ્વારા, રાજ્ય સરકાર દ્વારા રાજ્યના ખેડૂતો માટે છે એ ખૂબ જ મહત્વના નિર્ણયો લેવામાં આવ્યા છે. જેમાં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે વધુ એક ખેડૂત હિતલક્ષી નિર્ણય લીધો છે. જગતના તાતને મોટી ભેટ આપવામાં આવી છે, જેમાં મુખ્યમંત્રી સિંચાઈ માટે જેટલું જોઈતું પાણી છે એ આપવા માટેની પણ પાણી પુરવઠા વિભાગને સૂચના આપી દેવામાં આવી છે. પ્રધાનમંત્રી જે કુસુમ યોજના છે એ અંતર્ગત સોલર ઉર્જા આપવામાં આવશે અને મુખ્યમંત્રી સિંચાઈ યોજના અંતર્ગત છે એ પાણી આપવામાં આવશે, જેથી કરી ખેડૂતોને પોતાના પાકની જે મોલત છે એની સારામાં સારી સિઝન લઈ શકે અથવા તો મેળવી શકે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, રેશન કાર્ડ ધારકો માટે નવી ભેટ સામે આવી છે. રેશનકાર્ડ ધારકો માટે સરકારનો મહત્વપૂર્ણ નિર્ણય છે, જેમાં ગરીબ હેઠળ જીવતા લોકો છે અથવા તો ગરીબી રેખા નીચે જીવતા લોકો છે, ગરીબો છે, એમને આપવામાં આવતું જે અનાજ છે એ હવે પેકેટમાં આપવામાં આવશે. અનાજમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર ન થાય, મિલાવટ ન થાય, ગુણવત્તાયુક્ત અનાજ છે એ મળતું બંધ ન થાય એ હેતુથી સરકાર દ્વારા હવે જે રેશનકાર્ડ અંતર્ગત જે અનાજ આપવામાં આવે છે, મફત અનાજ હોય કે પછી સસ્તા દરે, રાહત દરે અનાજ આપવામાં આવતું હોય, એ અનાજ હવે છે એ જ લોકોને પેકેજમાં આપવામાં આવશે, પેકેટની અંદર છે એ આપવામાં આવશે. જે રીતે મિત્રો એક કિલો મીઠું આપવામાં આવે છે પેકેટની અંદર, એવી જ રીતે હવે ઘઉં, ચોખા, ચણા, તુવેર દાળ, તેમજ જે સિંગતેલ છે એનું પાઉચ આપવામાં આવે છે, એવી જ રીતે હવે અન્ય અનાજ છે એનું પણ હવે પેકેજમાં છે રૂપાંતરિત થઈ શકે છે. કારણ કે સરકારને ઘણી બધી એવી ફરિયાદો મળતી હતી કે જે ગુણવત્તાયુક્ત અનાજ છે એ લોકોને મળી રહ્યું છે, મિલાવટવાળું અનાજ મળી રહ્યું છે, સારું અનાજ નથી મળતું. ટૂંકમાં કહેવાનો પ્રશ્ન એ છે કે સારું અનાજ નથી મળતું, એના ભાગરૂપે હવે જે પેકેટમાં અનાજ છે એ શરૂ થઈ શકે છે. અને આ યોજના અંતર્ગત આ રાજ્ય સરકાર દ્વારા છે એનએફએસએ ગ્રાહકોને બે કિલો ઘઉં, ત્રણ કિલો ચોખા અને ત્રણ કિલો જેટલું જે છૂટક અનાજ આપવામાં આવે છે એ અનાજનું જગ્યાએ હવે પેકેજની અંદર છે એ અનાજ આપવામાં આવશે. ઘણી બધી એવી ફરિયાદોના ભાગરૂપે આ એક નિર્ણય છે લેવામાં આવી શકે છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો એટીએમમાંથી પૈસા ઉપાડવાના નિયમ પણ બદલાઈ ગયા છે. એટીએમમાંથી કેશ ઉપાડવાના નિયમ બદલાવા જઈ રહ્યા છે. નવા નિયમ પ્રમાણે હવે દેશભરના પસંદગીદાર એટીએમ મશીનો છે એમાં હવે રોકડથી ઉપાડવાના જે નિયમો છે, ટ્રાન્ઝેક્શન થતા નિયમો છે એમાં હવે ફેરફાર થશે. હવે કેવી રીતે કામ કરશે તો એ પણ તમને જણાવી દઈએ. જો તમે એટીએમમાંથી પૈસા ઉપાડવા જાઓ છો પરંતુ નિર્ધારિત સમય માટે, એટલે કે મોટાભાગે પંદરથી ત્રીસ સેકન્ડનો જે સમય હોય છે પૈસા કલેક્ટ કરવાનો, તો એ પૈસા કલેક્ટ કરવાનો સમય આધારિત તમે પૈસા કલેક્ટ નથી કરતા અથવા તો પૈસા નથી લેતા તો તમારા પૈસા ફરી વખત છે એટીએમની અંદર પાછા જતા રહેશે. એટીએમ મશીન તે રકમ પાછી છે ખેંચી લેશે અને એ પછી સુનિશ્ચિત કરવામાં આવશે કે આ રકમ છે તમારા ખાતામાં ફરી જમા થઈ ગઈ છે. આ પગલું ગ્રાહકોની સુરક્ષા અને છેતરપિંડી રોકવા માટે કરવામાં આવ્યું છે. બેંકોને એટીએમ મશીનને અપગ્રેડ કરવા માટે પણ કહેવામાં આવ્યું છે. હવે આ એટીએમ મશીન અપગ્રેડ ક્યારથી થશે એ અંગે હજુ સુધી કોઈ પણ જાણકારી નથી. તે પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, વારંવાર કેવાયસીના ઝંઝટ છે હવે ખતમ થઈ ગયા છે, કારણ કે Aadhaar card, bank account, ration card, mutual fund, PAN card વગેરે દરેક જગ્યાએ છે એ કેવાયસીની જરૂર ખૂબ જ પડે છે. ત્યારે સરકાર દ્વારા સી કેવાયસી છે જાહેર કરવામાં આવ્યું છે, જેની અંદર ચૌદ આંકડાનો એક નંબર છે એ વોલેટ જેમ કામ કરશે, જેમાં તમારે દરેક ડોક્યુમેન્ટ છે સાચવવાના છે, સેવ કરવાના છે. જ્યારે જરૂર પડે ત્યારે એ નંબર આપી અને સરળતાથી દરેક જગ્યાએ સી કેવાયસી છે તમે કરાવી શકો છો. તો હવે દરેક જગ્યાએ કેવાયસીની છે ઝંઝટ તમારે કરવાની નથી. ત્યાર પછી સમાચારમાં આગળ જોઈએ તો મિત્રો, મફત ગેસ વીજળી સાથે પચીસો રૂપિયા પણ આપવામાં આવશે. દિલ્હી વિધાનસભા ચૂંટણી પહેલાં કોંગ્રેસે વધુ બે વચન આપ્યા છે. કોંગ્રેસે કહ્યું છે કે પાર્ટી સત્તામાં આવશે તો પાંચસો રૂપિયામાં એલપીજી સિલિન્ડર મળશે, મફત રાશન કીટ આપવામાં આવશે, ત્રણસો યુનિટ સુધી મફત વીજળી પણ આપવામાં આવશે અને દિલ્હીની મહિલાઓને મહિને પચીસો રૂપિયાની નાણાકીય સહાય પણ આપવાનું વચન કરવામાં આવ્યું હતું. બેરોજગાર યુવાનોને આઠ હજાર પાંચસો આપવામાં આવશે અને એ પણ કહેવામાં આવ્યું છે કે જીવન રક્ષા યોજનાની જાહેરાત પણ કરવામાં આવી છે, જેમાં પચીસ લાખ સુધીના રૂપિયા સુધીની જે મફત આરોગ્ય વીમા કવચ છે એ પણ આપવામાં આવશે અને વીમાનું વચન પણ આપવામાં આવ્યું છે. તે પછી મિત્રો, આજના સૌથી મોટા ખેડૂત સમાચાર જોઈ લઈએ તો કપાસના ભાવ જળવાઈ રહે તેવા અહેવાલ સામે આવ્યા છે, જેમાં પંદરસો ને એંશી ઊંચો ભાવ ખેડૂતોને મળ્યો છે. એવરેજ ભાવ છે પંદરસોની સપાટીએ મળ્યો છે અને ડુંગળીની પણ બજાર ભાવ છે એ પાંચસો રૂપિયાની અંદર આવી ગઈ છે. છેલ્લા એક અઠવાડિયાની અંદર દરમિયાન સાઠથી નેવું રૂપિયા જેટલો ભાવ ડુંગળીમાં તૂટ્યો. હાલમાં ત્રણસો સાઠથી ચારસો રૂપિયા એવરેજ ભાવ છે એ થયો છે. નવી સિઝનમાં ઘઉંની ત્રણસો ટનની પણ સરકાર ખરીદી કરશે. ઘઉંનું ટેકાના ભાવે વેચાણ કરવા માંગતા ખેડૂતો માટે રજિસ્ટ્રેશન પ્રક્રિયા ચાલુ છે. એકત્રીસ જાન્યુઆરી સુધીમાં તમે રજિસ્ટ્રેશન કરાવી લેજો. સફેદ તલના ચોવીસો રૂપિયા તો કાળા તલના પિસ્તાલીસો ને પંચોતેર રૂપિયા ઊંચો ભાવ છે એ મળ્યો છે. એવરેજ ભાવ થોડો ઓછો છે, પરંતુ ચણાનો ઊંચો ભાવ છે એ તેરસો રૂપિયા છે. એવરેજ ભાવ ચણાનો છે બારસોની સપાટી સુધી પહોંચ્યો હતો. ઊંઝામાં પણ જીરુનો ભાવ છે એ ઊંચો સારામાં સારો રહ્યો છે, જે ચાર હજાર સાતસો ને સાત રૂપિયા, જ્યારે એવરેજ ભાવ છે એ સાત ચાર હજાર ને ત્રણસો રૂપિયાની સપાટી પર રહ્યો છે. દેશમાં રાયડાનું વાવેતર છ ટકા ઘટ્યું છે અને ઉત્પાદનમાં પણ ઘટાડો થવાની છે એ શક્યતા રહેલી છે. કાળા તલની આવકમાં ઘટાડો, જેથી સારા ભાવ ખેડૂતોને મળી રહે. પરંતુ ત્યાર પછી ગુજરાત સરકાર દ્વારા પણ એક મોટો ઝટકો આપવામાં આવ્યો છે. ઇફકો રાસાયણિક ખાતરના ભાવ છે એમાં વધારો કર્યો છે. ઇફકોએ એનપીકે દસ છવ્વીસ છવ્વીસ ખાતર છે એ અને એનપીકે બાર બત્રીસ સોળ ખાતરની જે જે સિરીઝ આવે છે એ ખાતરના સિરીઝમાં ભાવમાં વધારો કર્યો છે, જેમાં પચાસ કિલોની બેગ ઉપર બસો ને પચાસ રૂપિયાનો વધારો કર્યો છે અને પચાસ કિલોની આ બેગનો નવો ભાવ છે એ સત્તરસો ને વીસ રૂપિયા થયો છે. જાન્યુઆરીથી નવો ભાવ છે એ અમલમાં મૂકવામાં આવ્યો છે. રાસાયણિક ખાતરના પણ ભાવમાં વધારો થયો છે. ખેડૂતોને ખેત ઉત્પાદનના ભાવમાં પણ ખર્ચ છે એ વધ્યો છે. ત્યાર પછી મિત્રો સમાચારમાં આગળ જોઈએ તો વિદ્યાર્થીઓને પણ હવે બસમાં મફત છે એ મુસાફરી કરવામાં આવશે. એટલે કે દિલ્હી ચૂંટણીને લઈને અરવિંદ કેજરીવાલે વધુ એક વચન આપ્યું છે. મહિલાઓને પછી હવે તેમને દિલ્હીના જે વિદ્યાર્થીઓ છે એમને પણ મફત બસ સેવા આપવાની જાહેરાત કરી છે. કેજરીવાલે પત્રકાર પરિષદમાં કહ્યું છે કે અમે વિદ્યાર્થીઓ માટે પરિવહન સુલભ બનાવવા માંગીએ છીએ. જો આમ આદમી પાર્ટી ચૂંટણી જીતે છે તો દિલ્હી વિદ્યાર્થીઓને બસમાં મફત જે મુસાફરી છે એ કરવામાં આવશે અને મહિલાઓની જેમ વિદ્યાર્થીઓને પણ મફત મુસાફરી બસની અંદર આપવામાં આવશે. ત્યાર પછીના આજના સૌથી મોટા સોના ચાંદીના ભાવ જોઈ લઈએ તો શુક્રવારે જો સોનાના ભાવમાં વધારો થયો હતો એ હવે ઘટાડા સ્વરૂપે છે એ મંગળવારે થયો છે. હવે મિત્રો એકસો ને છત્રીસ રૂપિયા જેટલો ભાવ છે એ ઘટાડો સોનાની અંદર થયો છે. એની સાથે સાથે એંશી હજાર બસો ને વીસ પ્રતિ દસ ગ્રામનું જે સોનું છે અત્યારે ટ્રેન્ડ થઈ રહ્યું છે. પહેલાં ગુરુવારે રાષ્ટ્રીય રાજધાની દિલ્હીમાં બુલિયન માર્કેટિંગ યાર્ડમાં જે સોના માર્કેટિંગમાં જે સોનાની કિંમત પાંચસો રૂપિયા હતી એમાં પણ હવે વધારો થયો છે.
એ જ રીતે હવે ચાંદીના ભાવમાં પણ ઘટાડો થયો છે. શુક્રવારે સવારે જે સોનાની સાથે ચાંદીના ભાવમાં પણ ઘટાડો છે થતો જોવા મળ્યો છે. તો આજે મિત્રો આપણે સોના ચાંદીના અને દરેક ખેડૂત ઉપયોગી સમાચાર જોયા છે. તમને સમાચાર વિડીયો માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક આપી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક લોકો સુધી આજનો વિડીયો લિંક શેર કરી દેજો.